વિરમગામ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ટેકાના ભાપે ડાંગર ખરીદી કેન્દ્ર પરથી રૂપિયા ત્રણ પોઈન્ટ સડસઠ કરોડ ઉચાપત કૌભાંડ મામલે અગાઉ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી વિરમગામ ડાંગર કૌભાંડના મુખ્ય આરોપી સુફિયાન બંડલીનો અનાજ પરિવહનનો કોન્ટ્રાક્ટ થોડા દિવસ પહેલા રદ કરવામાં આવ્યો હતો ત્રણ પોઈન્ટ સડસઠ કરોડ ની ઉંચા પટ્ટ ની આ ફરિયાદ દાખલ થઈ હતી જેમાં મુખ્ય આરોપી હતો સુચેન મંડલી જે છેલ્લા કેટલાય સમયથી ફરાર હતો આખરે પોલીસ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી છે વિરમધામ પોલીસ દ્વારા હાલ તેની પૂછપરછ શરૂ કરવામાં આવી છે સમગ્ર કૌભાંડ વાત કરીએ તો અત્યાર સુધીમાં અગાઉ પોલીસ દ્વારા કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને હવે જે મુખ્ય આરોપી છે તેને ઝડપી લેવામાં આવ્યો છે જો કે તેનો જે પરિવહનનો જે કોન્ટ્રાક્ટ હતો તે કોન્ટ્રાક્ટ પણ કેટલાક સમય અગાઉ રદ કરી દેવામાં આવ્યો હતો અને ખાસ કરીને તેની જે ધરપકડ ને લઈને ગાંધીનગર ખાતે વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું ખેડૂતોમાં પણ તેનો રોષ જોવા મળ્યો હતો અને આખરે હવે તેની ધરપકડ કરી લેવામાં આવી છે એટલે પોલીસ દ્વારા આ મામલે તેની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે અને ત્યારબાદ આગળની જે કાર્યવાહી છે તે પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે જી ઋત્વિજ સમગ્ર માહિતી બદલ આપનો આભાર આગળ હવે વાત કરીશું બજેટ વિશે ગુજરાત વિધાનસભા સત્રના બીજા દિવસે રાજ્યના નાણાં મંત્રી કનુભાઈ દેસાઈ સતત ચોથી વખત બજેટ રજૂ કરશે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું પેપરલેસ બજેટ રજૂ કરવામાં આવશે ચાર નવા વિધેયક બજેટ સત્ર દરમિયાન રજૂ કરવામાં આવશે બજેટમાં દસ જેટલી નવી જાહેરાતો પણ કરવામાં આવી શકે છે વર્ષ બે હજાર ચોવીસ પચીસના ખર્ચના પૂરક પત્રક પણ રજૂ કરવામાં આવશે પ્રશ્નોત્તરીકાળથી બેઠકની શરૂઆત કરવામાં આવશે સામાન્ય બજેટ પર ગૃહમાં ચાર દિવસ ચર્ચા થશે ચાલુ નાણાકીય વર્ષના બજેટમાં અંદાજીત અગિયાર ટકાનો વધારો કરી વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટનું કદ ત્રણ પોઈન્ટ બાર લાખ કરોડનો અંદાજ છે તો ગુજરાતમાં થોડા દિવસ પહેલા જ નવી નવ મહાનગરપાલિકાઓ અને એક જિલ્લાની જાહેરાત કરવામાં આવી છે ત્યારે તેને લઈ મહત્વની જાહેરાત થઈ શકે છે અમદાવાદમાં ઓલિમ્પિક બે હજાર છત્રીસની દાવેદારી માટે તૈયારીઓ ચાલી રહી છે ત્યારે આ દાવેદારની મજબૂત કરવા માટે પણ મહત્વની જાહેરાત સંભવ છે બજેટ સત્ર દરમિયાન જ નવા જંત્રી દર લાગુ થવાની શક્યતા છે ત્યારે જંત્રીને લઈ પણ બજેટમાં મહત્વની જાહેરાત થઈ શકે છે તો નાણામંત્રી કનુભાઈ દેસાઈ સતત ચોથી વખત બજેટ રજૂ કરશે જો કે પૂર્વ નાણામંત્રી વજુભાઈ વાળા બાદ નીતિન પટેલે વધુ વખત બજેટ રજૂ કર્યું હતું વિધાનસભામાં અત્યાર સુધીમાં સૌથી વધુ અઢાર વખત બજેટ રજૂ કરવામાં આવ્યું છે નાણામંત્રી કનુ દેસાઈ અંદાજપત્ર રજૂ કરવા આવી પહોંચ્યા હતા ત્યારે નાણામંત્રીએ તેમની સાથે રેગ્યુલર બેગની જગ્યાએ ખાસ પ્રકારના લાલ રંગની પોથીમાં બજેટ ભાષણ માટે રાખ્યું હતું આપોથી ઉપર આદિજાતિ સંસ્કૃતિની ઓળખ સમી વારલી પેઇન્ટિંગ અને કચ્છની ભાતીગળ કલા અંકિત કરેલી છે સાથે ભારતના રાષ્ટ્રીય ચિહ્ન અશોક સ્તંભને દર્શાવેલ છે આ આઝાદીના અમૃત મહોત્સવ સાથે આદિવાસી અને કચ્છી સમાજની આગવી ઓળખને પણ સાંકળવામાં આવી છે તો બજેટ પહેલા નાણામંત્રી કનુભાઈ દેસાઈનું નિવેદન પણ સામે આવ્યું છે આ બજેટ રાજ્યમાં તમામ લોકો માટે કલ્યાણકારી હશે યુવાઓ ખેડૂતો માટે હિતલક્ષી આ બજેટ રહેશે તેવું તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે ગુજરાતમાં વિકાસ અવરિત રીતે થઈ રહ્યો છે અને આ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળનું આ ચોથું બજેટ છે એમાં યુવાનો અને અને સાથે સાથે નારી શક્તિ ને વધુમાં વધુ આપણે આગળ લાવી પટેલનું નિવેદન સામે આવ્યું છે રાજ્યના જન માટે બજેટમાં જોગવાઈ અને આ બજેટ તમામ લોકો માટે કલ્યાણકારી હશે તેવું કહેવામાં આવ્યું છે ગુજરાત સરકારના માન્ય નાણાં મંત્રી કાનુભાઈએ અત્યાર સુધી પણ જે બજેટ આપ્યા છે એ જનજનના હિત કલ્યાણકારી બજેટ આપ્યા છે અને મને આશા છે કે પણ આ વખતનું પણ બજેટ આપણા નાણાં મંત્રી કનુભાઈ ખૂબ સારું બજેટ મુદ્દે વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલનું નિવેદન સામે આવ્યું છે ભાજપની સરકાર હંમેશા મધ્યમ વર્ગીય લોકો માટે બજેટ રજૂ કરે છે આ બજેટ તમામ લોકોને મહત્વનું રહેશે ખેડૂત યુવાન અને મધ્યમ વર્ગને હિતમાં રાખીને આ બજેટ બનાવવામાં આવ્યું છે તે પ્રકારની વાત કરવામાં આવી છે બજેટના માધ્યમથી ગુજરાતના મધ્યમ ગરીબ ખેડૂતો યુવાનો મહિલાઓ તમામોના હિત માટે બજેટ બનતું આવ્યું છે અને મને ચોક્કસ ભરોસો છે કે આજે પણ નાણાં મંત્રી દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા વિશેષ બજેટ ગુજરાતના લોકોના હિતો માટે રહેશે બજેટ અંગે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે કહ્યું ગુજરાતના બજેટમાં આદિવાસીને લાભ મળે તેવી આશા છે ખેડૂતોને બજેટમાં યોગ્ય ન્યાય આપવામાં આવે તેવી પણ આશા વ્યક્ત કરવામાં આવી છે ખેડૂતોનો પ્રશ્ન પણ હલ થશે આદિવાસી સમાજના વિકાસને લગતા પ્રશ્ન અને યુવાન બેરોજગારો જે અત્યારે આઉટસોર્સિંગમાં કામ કરી રહ્યા છે એમના માટે સારું બજેટ હોય એવી આશા વ્યક્ત કરીએ ઋષિકેશ પટેલ આરોગ્ય પરિવાર કલ્યાણ મંત્રી દરેક સમાજનું ધ્યાન રાખી બજેટ રજૂ થશે તેવું કહેવામાં આવ્યું છે રાજ્યના નાગરિકોની આશા અપેક્ષાઓ પૂરું કરતું બજેટ હશે તેવું પણ નિવેદન આપવામાં આવ્યું છે સમાજના તમામ વર્ગોનું ધ્યાન રાખતું બજેટ આ વખતે આદરણીય નાણાં મંત્રી કનુભાઈ રજૂ કરવાના છે ગુજરાતની આશાઓ અને અપેક્ષાઓ ઉપર હંમેશા ગુજરાતનું બજેટ ખરું ઉતરતું રહ્યું છે આ વખતે પણ ગુજરાતની પ્રજા માટે ઉદ્યોગ હોય મહિલા બાળ વિકાસ કલ્યાણ હોય આરોગ્ય હોય શિક્ષણ હોય કે કોઈ અન્યત્ર બીજા ક્ષેત્રો માટે પણ ખૂબ સારું એવું બજેટ આ વખતે ગુજરાતનું દર વખતની જેમ લોકોની આશાઓ અપેક્ષાઓ સંતોષતું બજેટ આજે શ્રી રજૂ કરવાના છે આ તરફ કોંગ્રેસે પણ ગુજરાતના બજેટ અંગે આશા અપેક્ષા વ્યક્ત કરી છે આશા રાખીએ કે માત્ર આભાસી બજેટ નહીં પરંતુ ગુજરાતની જનતાને ઉપયોગી થાય ખેડૂતોને બજેટની અંદર લાભ મળે ખેડૂતો માટે જોગવાઈઓ થાય એટલા માટે કે અત્યારે ગુજરાતની અંદર ખેડૂત એ દેવાના ડુંગરની અંદર દુબાયેલો છે એ જ રીતે સરકારી કર્મચારીઓ પણ આઉટસોર્સિંગ અને કરાર આધારિત કર્મચારીઓને રાહત થાય વર્ષોથી સરકારી કર્મચારીઓની માંગણી હતી જૂની પેન્શન યોજનાની એના માટે સ્પેશિયલ જોગવાઈ થાય વર્ષોથી અંદર અધ્યાપક સહાય વિદ્યા સહાય હોય આ તમામની જગ્યાઓ ખાલી પડી છે અન્ય સમાચાર પર નજર કરીએ તો રાજકોટના ગોંડલમાં બે માળનું મકાન ધરાશાય થતા એક મહિલાનું મોત નીપજ્યું છે સહજાનંદનગર ગરબી ચોક પાસેની આ ઘટના સામે આવી છે કે જ્યાં કાટમાળ નીચે દબાતા ચાલીસ વર્ષીય મહિલાનું મોત નીપજ્યું છે મકાનના રિનોવેશન કામ દરમિયાન આ દુર્ઘટના ઘટનાની જાણ થતા ગોંડલ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળે સ્થળે પહોંચી આવી ફાયર વિભાગે જેસીબીની મદદ સાથે રેસ્ક્યુની કામગીરી હાથ ધરી ઘટનાસ્થળે મોટી સંખ્યામાં લોકોના ટોળા એકત્રિત થઈ ગયા સ્થાનિક ધારાસભ્ય તેમજ ગોંડલ શહેર પોલીસ ઘટનાસ્થળે સ્થળે પહોંચી આવ્યા હતા ફાયર બ્રિગેડ દ્વારા સતત રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી છે રાજકોટના ગોંડલની આ ઘટના કે જ્યાં સહજાનંદ મગર ગરબી ચોક પાસેની આ ઘટના બની કે જ્યાં મકાનનું રિનોવેશન થવાની કામગીરી ચાલી રહી હતી અને તે દરમિયાન જે બે માળનું મકાન હતું તે એકાએક ધરાશાયી થઈ ગયું જેમાં ત્રણ વ્યક્તિઓ દટાયા હોવાની ઘટના સામે આવી હતી જેમાં એક મહિલાનું મોત નીપજ્યું છે ચાલીસ વર્ષીય મહિલાનું મોત નીપજ્યું છે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો ત્યારબાદ તેમનું મોત નીપજ્યું છે હજુ પણ બે વ્યક્તિઓ દટાયેલા છે તેમને બહાર કાઢવા માટેની ભારે જહેમત ચાલી રહી છે આ તરફ સ્થાનિક તંત્ર પણ દોડતું થયું છે લોકોના ટોળે ટોળા સ્થળ પર એકત્રિત થઈ ગયા છે મહિલાનો મોત નીપજ્યું છે જ્યારે અન્ય બે વ્યક્તિઓ હજુ પણ તટાયેલા છે તેમને બહાર કાઢવા માટેની ભારે જહેમત ઉઠાવવામાં આવી રહી છે અને તે અંગેની કામગીરી કરવામાં આવી રહી છે કાટમાળ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે વડોદરા જિલ્લા ભાજપમાં જૂથબંધી અને કાર્યાલય ખાતેના સન્માન સમારોહમાં સામે આવી છે જૂથબંધી ત્યારે સન્માન સમારોહમાં મહત્વના લોકો ગેરહાજર રહ્યા છે ધારાસભ્ય તેમજ સાંસદ અને પ્રમુખ ગેરહાજર રહ્યા છે મોરચાના જે પ્રમુખ છે તે પણ ગેરહાજર રહ્યા ત્રણસો જેટલા અપેક્ષિતો સામે માંડ સિત્તેર કાર્યકરો આવ્યા હતા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ સામે નારાજગીની ચર્ચા

આ ધારાસભ્યનું જૂથ અલગ છે તો જિલ્લા પ્રમુખ જે છે તેમનું જૂથ અલગ છે આ જેનો આ પુરાવો છે તમે જોઈ શકો છો ટીવી સ્ક્રીન પર આ ઉમેદવારો જીત્યા તેમના સન્માન સમારોહનો કાર્યક્રમ હતો પાર્ટીમાં જાતની ખુશીની લહેર હોય પરંતુ આ ખુશીના પ્રસંગમાં પણ જૂથવાદ જે છે તે જોવા મળ્યો હતો ઓગણીસ જેટલા ઉમેદવાર માંથી માત્ર અગિયાર ઉમેદવારો જે છે તે કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને બીજી વાત કરીએ તો ત્રણસો જેટલા કાર્યકર્તાઓ અને આગેવાનો આ કાર્યક્રમમાં હાજર રહે તેવું એક આયોજન જે છે તે કાર્ય જે કાર્યાલય છે ત્યાં કરવામાં આવ્યું હતું પરંતુ માંડ સિત્તેર જેટલા કાર્યકરો જે છે આ પ્રસંગમાં આવ્યા હતા મોટાભાગની ખુરશીઓ ખાલી જોવા મળી રહી હતી અને ખુરશીઓ ભરેલી દેખાય એ પ્રમાણે મથામણ જે છે તે જિલ્લાના આગેવાનો દ્વારા કરવામાં આવી હતી એટલે અત્યારે તો ચર્ચા એવી ચાલી રહી છે કે જિલ્લા ભાજપ પ્રમુખ જે છે સતીશ પટેલ તેમની જે પકડ જે છે સંગઠન પર તે પકડ પ્રોપર નથી એના કારણે આ જૂથવાદ જે છે તે સામે આવી ગયો છે અને કેટલાક કાર્યકર્તાઓ અગ્રણીઓ જે છે તેઓ આ સતીશ પટેલ જે છે તેમનાથી નારાજ જે છે તે જોવા મળી રહ્યા છે એના કારણે સમાજ સમારંભમાં ધારાસભ્ય સાંસદ અને મોરચાના પ્રમુખ સહિતના લોકો જે છે તે ગેરહાજર રહ્યા હતા હાર્દિક એક તરફ ઉજવણીના દ્રશ્યો સામે આવ્યા છે ઉજવણીનો માહોલ જશનનો માહોલ અને એમાં આ નારાજગી કઈ વાતની છે ખટરાગ શાનો છે તેને લઈને કોઈ અપડેટ બિલકુલથી શરૂઆતથી જ વાત કરીએ તો ભાજપના જે કરજણના ધારાસભ્ય છે અક્ષય પટેલ તેઓ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા છે અને જ્યારથી તેઓ ભાજપમાં જોડાયા છે ત્યારથી જિલ્લા ભાજપમાં ખટરાક જે છે તે શરૂ થઈ ગયો છે અને બીજી વાત કરીએ તો અગાઉથી જ આ સતીષ નિસાડિયા જે છે તેમનેથી કેટલાક કાર્યકરો નારાજ હતા અને અક્ષય પટેલ જે છે તેઓ ભાજપમાં જોડાયા ત્યારબાદથી બે અલગ અલગ લોબી જે છે તે શરૂ થઈ ગઈ છે જે દિવસે વોટિંગ હતું એ દિવસે પણ

દાતાથી હડાદ માર્ગ ઉપર આવેલું છે કર્યાવાસ ગામ અજાણ્યા યુવકનો લટકતી સ્થિતિમાં મૃતદેહ મળતા ચકચાર મચી જવા પામી હતી પોલીસે સ્થળ પર પહોંચી યુવકની ઓળખને લઈ તપાસ શરૂ કરી છે

વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી હતી આગને પગલે ફાયર બ્રિગેડની ટીમને જાણ કરતા ઘટનાસ્થળે દોડી આવી હતી તો ફાયરની ટીમે પાણીનો મારો ચલાવી ગણતરીની મિનિટોમાં આગ પર કાબુ મેળવી લીધો હતો વાલીઓને જાણ થતા બાળકોને લેવા ઉચતમને શાળાએ પણ પહોંચી ગયા હતા સુરતમાં સાયણ નજીક કંપનીમાં લાગેલી આગ કાબુમાં આવી ગઈ છે ત્યારે પરિયા ગામની મહેક ઇન્ડસ્ટ્રીઝમાં આગ લાગવાની ઘટના બની હતી લૂમ્સના ચાર યુનિટમાં આગ ફેલાઈ ગઈ હતી અને કાપડ હોવાના કારણે આગ ભીષણ બની ગઈ હતી તો આગના કારણે યુનિટમાં બ્લાસ્ટ પણ થયા હતા ફાયર વિભાગે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો તો સુરતમાં જે આગ લાગવાની ઘટના બની છે તબા કાબુ મેળવી લેવામાં આવ્યો છે તો ભારે જહેમત બાદ ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી આવી હતી અને આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો તો કંપનીમાં આગ લાગવાની ઘટના બની હતી અને આસપાસના યુનિટમાં પણ આગ પ્રસરી હતી